શું ન્યાય મેળવવા માટે તમારું અમીર હોવું જરૂરી છે? આ પ્રશ્ન પણ તમે પણ વિચાર કરવા માટે મજબૂર થઈ જશો જ્યારે તમે આ ઘટના વિશે સાંભળશો. એ વેદનાને મહેસૂસ કરશો કે જે આ પરિવાર છે તે કરી રહ્યો છે. તમારી આંખોમાં પણ પાણી આવી જશે તમે જ્યારે આ ઘટના વિશે સાંભળશો, કારણ કે એવું તો શું પરિસ્થિતિ હશે કે પરિવારે એવું કહેવું પડે કે અમે અમીર હોત તો કદાચ અમને ન્યાય મળતો હોત, પરંતુ અમે ગરીબ છીએ એટલે અમને ન્યાય નથી મળતો. તમે માત્ર એકવાર એવું વિચારો કે તમારા પરિવારનું કોઈ સભ્ય છે તે આ દુનિયામાં નથી રહ્યું અને ડોક્ટર છે તે તમને દોઢ કલાક પછી આ વસ્તુની જાણ કરે તો તમારા પર શું વીતે? હોસ્પિટલોની બેદરકારી દિવસે ને દિવસે વધતી જઈ રહી છે, આપણને સૌને ખબર છે, પરંતુ રાજ્યમાં, દેશમાં દરેક જગ્યાએ દરેક વિવાદમાં જે બેદરકારી આવે એ એક તરફ છે અને જ્યારે હોસ્પિટલને લઈને કોઈ બેદરકારી આવે તો એ બીજી તરફ છે. કારણ કે હોસ્પિટલની બેદરકારી એ લોકોના જીવ સાથે રમી જાય છે અને એ ખૂબ સંવેદનશીલ મુદ્દો કહી શકાય. જ્યારે એક પરિવારનું કોઈ વ્યક્તિ ચાલ્યું જાય છે અને તમે એક ડોક્ટર તરીકે દોઢ કલાક પછી તેમને જાણ કરો છો કે હવે એ વ્યક્તિ છે તે આ દુનિયામાં નથી. આજે આ જ વિષય પર મારે તમારી સાથે વિગતે ચર્ચા કરવી છે. ખૂબ ઇમોશનલ મુદ્દો છે, ખૂબ સંવેદનશીલ મુદ્દો છે, પરંતુ આજે આ મુદ્દો મારે ઉપાડવો જરૂરી છે, મારે તમારા સુધી આ મુદ્દો પહોંચાડવો જરૂરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat, આપની સાથે હું છું હિતેશ્રી. સમગ્ર ઘટના છે સુરતની. સુરતની આ ઘટના છે કે જે તમને ભાવુક કરી દેશે, કારણ કે બે બાળકોએ પોતાની માતા ગુમાવી છે, પરિવારે પોતાની વહુ ગુમાવી છે, એક દીકરીએ પોતાની એક પિતાએ પોતાની દીકરી ગુમાવી છે, તો જ્યારે પતિએ પોતાની પત્ની ગુમાવી છે. અને બાળકોના નસીબ તો જુઓ કે એ બાળકો બોલશે કે અમે અમારા મમ્મીને ક્યારેય જોયા જ નથી, અમે અમારા મમ્મીનો સ્પર્શ નથી કર્યો, અમે અમારા મમ્મીનો અવાજ ક્યારેય નહીં સાંભળી શકીએ. આ ઘટનાની શરૂઆત ત્યારે થાય છે જ્યારે આ હકીકત છે તે સામે આવે છે. પરંતુ આ હકીકત વિશે હું તમને કશું જણાવું તેની પહેલા મારે હેતલબેનનો એક નિવેદન તમારી સામે મૂકવું છે, તમને સંભળાવવું છે, કારણ કે એવી તો શું પરિસ્થિતિ હશે કે હેતલબેને આ હદે બોલવું પડે કે અમે અમીર હોત તો અમને ન્યાય મળત, અમે ગરીબ છીએ એટલે અમને ન્યાય નથી મળતો. હેતલબેન શું કહે છે પહેલા એ સાંભળો.
કાલે અમે સદવિચાર હોસ્પિટલમાં હતી, અમારે સીઝરનો કેસ હતો, ડિલિવરીનો કેસ હતો, પહેલેથી અમારે ત્યાંની ફાઇલ જ છે. ડોક્ટરની એટલી બેદરકારી છે કે અમારા હાથમાં અમારું પેશન્ટ નથી રહ્યું, બાળક અમારા સિરિયસ છે, ડોક્ટરે અમને પેશન્ટ નથી રહ્યું. અમારું પેશન્ટ વહી ગયા પછી દોઢ કલાક સિવાય અમને ડોક્ટરે કીધું નહીં કે તમારું પેશન્ટ ખલાસ થઈ ગયું છે. અમને ડોક્ટર પૂછવાય નથી આવ્યા, નથી અમને કાંઈ કર્યું. છેલ્લે તોય અમને સાઈન કરાવી કે તમે સાઈન કરો, અમે વાંચીને અમે થોડા સાઈન કરવાના છે.
અત્યારે અમારી હારે જે ઘટના બની છે, અમને ન્યાય નથી આપતું કોઈ. અમે કાલના રાત આખી છ વાગ્યાના રાયડું નાખી છે, અમને ન્યાય નથી મળ્યો. અમે નહીં બોડી સ્વીકારી, નહીં અમે કાંઈ કરી. પેલા અમને ન્યાય મળશે પછી જ અમે બોડી સ્વીકારશું, ત્યાં સુધી અમે બોડી નહીં સ્વીકારી.
શું લાગે, કોની બેદરકારી હોય છે?
ડોક્ટરની બેદરકારી જ છે, એને એના બેદરકારીના લીધે જ થયું છે બધું.
કેટલા સમયથી ટ્રીટમેન્ટ ચાલતી?
ટ્રીટમેન્ટ એની શરૂ થયું જ્યાંથી એની ફાઇલ ન્યા છે. કાલ અમને ફાઇલ નથી આપી, ફાઇલ આખી ન્યા છે. જ્યારથી એને અમે દવા ચાલુ કરી ત્યારથી તે ઠેઠ એને અત્યારે અમને બાળક હાથમાં આપ્યું ત્યાં સુધીની ટ્રીટમેન્ટ એની પાસે જ કરાવી, બાકી અમે કોઈ ડોક્ટર પાસે નથી ગયા.
પોલીસ ફરિયાદ?
પોલીસ ફરિયાદ કરી, અમે કાલની પોલીસ ફરિયાદ કરી છે, પણ અમારી હાથમાં કાંઈ છે નહીં. હજી અમારા હાથમાં કાંઈ આવ્યું નથી, કેમ કે અમે ગરીબ છે એટલે અમારા હાથમાં કાંઈ નથી આવ્યું. પૈસાવાળા હોત આખરે તો અમે ગમે એને કોઈ બી ને, અમે એવું પોલીસ ઉપર આક્ષેપ નથી કરતા કે ભાઈ એ લોકો પૈસા ખાય છે, કાંઈ નહીં.
હોસ્પિટલનું નામ શું છે ને ક્યાં આવી?
હોસ્પિટલનું નામ સદવિચાર hospital છે, અર્ચના સર અર્ચના સર્કલ પાસે ત્યાં આવી છે, સીતાનગર રોડ પાસે.
ડોક્ટર કોણ?
ડોક્ટર વીણા મેડમ. એ એને કાલે પોલીસ બધા એને બચાવતા હતા, અમારું નો સાંભળ્યું. પોલીસ એને અમારી વચ્ચેથી બહાર કાઢીને લઈ જતા હતા. કેમ અમાને ન્યાય નો આપ્યો એને? શું કામ?
શું માંગ છે તમારી?
અમારી માંગ છે કે અમને માંગ આપો. અમારા બે બાળક છે, અમારી બે બાળકને આજીવનની ખોરાકી, અમારો જેટલો ખર્ચો થયો ઈ, અને અમને ન્યાય જોઈએ. આજ અમારી હારે થયું, કાલે એની હારે. અમને બે બાળકની આજીવનની ખોરાકી, એને કોણ હાચવશે? તો ઈ હાચવશે મેડમ, હાચવશે બે બાળકને આજીવન, તો અમે એને આપી દઈ. અમારા બાળકનો હાથ કોણ ઝાલશે અત્યારે? આ સમયમાં કોણ ઝાલે બાળકનો હાથ? એની માં નથી, એનો હાથ કોણ ઝાલશે?
એટલે કે જે મૃતક મહિલા છે તેની સંપૂર્ણ પ્રેગ્નન્સીની જે પણ ટ્રીટમેન્ટ છે, જે પણ દવાઓ છે, તે બધું આ જ હોસ્પિટલમાંથી કરવામાં આવ્યું છે. પરંતુ આ હોસ્પિટલમાં એટલી હદે બેદરકારી છે તે દાખવવામાં આવી કે એ મહિલા છે તે આ દુનિયામાંથી જતે રહ્યા છતાં પણ દોઢ કલાક સુધી તેમના ખુદના પરિવારને જાણ નહોતી કે હવે તે મહિલા છે તે આ દુનિયામાં નથી. તેમનો જ્યારે ડિલિવરીનો સમય આવે છે ત્યારે તેઓ બે જુડવા બાળકોને જન્મ આપે છે, પરંતુ કમનસીબ એવા કે એ માતા છે તે આ બે ફૂલ જેવા બાળકોને ક્યારે જોઈ જ નહીં શકે. અને ત્યાંથી જ આ મુખ્ય વાતની શરૂઆત થાય છે. તેમના મૃત્યુના દોઢ કલાક પછી પરિવારને એવી જાણ કરવામાં આવે છે કે હવે એ મહિલા છે તે આ દુનિયામાં નથી અને જે બે બાળકો છે તે પણ આઈસીયુમાં દાખલ છે. આ જે hospital છે તેનું નામ છે સચ્ચારિત અને આ જે ડોક્ટર દ્વારા આ મહિલાની ડિલિવરી કરવામાં આવી હતી તેનું નામ છે વીરાબેન. પરંતુ વધુ ચર્ચિત અને વધુ વધુ કેન્દ્રનો મુદ્દો મારે અહીંયા એ લેવો છે કે પરિવારનું હેતલબેનનો એવો આક્ષેપ છે કે જ્યારે તેઓ પોલીસને ફરિયાદ કરે છે ત્યારે પોલીસ છે તે ડોક્ટર વીરાબેનને બચાવવામાં રહે છે. ડોક્ટરને બચાવવા માટે પોલીસ કોશિશ કરે છે, પોલીસ છે તે ડોક્ટરને એ જે સમગ્ર ઘેરો હોય છે તેમાંથી બહાર લઈ જાય છે.
એવું તો શું રીઝન છે, એનું તો શું કારણ છે કે પોલીસે પણ આ લોકો કે જેઓ ફરિયાદ કરે છે, જેઓના પોતાના ઘરનું વ્યક્તિ વયું ગયું છે, તેનું માનવાની બદલે ડોક્ટરની મદદ કરે છે? અને જ્યારે મારે અત્યારે તમને બીજી પણ એક ક્લિપ બતાવી છે, આ ક્લિપ ખૂબ નાની છે, પરંતુ એમાં પોલીસ ઇન્સ્પેક્ટર એવું કહે છે કે એ તો જે પ્રક્રિયામાં થતું હશે, અમે એ કાયદાકીય રીતે જ આગળ વધશે. પરંતુ સાહેબ, હા, બધી વાત સાચી કે તમે કાયદાકીય રીતે આગળ વધશો, પરંતુ શું આ પરિવારને ન્યાય મેળવવાનો અધિકાર નથી? શું આ પરિવારને અધિકાર નથી કે તે સાચું કારણ જાણે એ ડૉક્ટર પાસેથી કે શા માટે દોઢ કલાક પછી તમે લોકોએ અમને ઇન્ફોર્મ કર્યું, અમને જાણ કરી? અને એ બાળકો પણ અત્યારે આઈસીયુમાં છે. શું આ દરેક ઘટના પાછળ, સમગ્ર વિવાદ પાછળ મુખ્ય કારણ એ છે કે આજે પરિવાર છે તે ગરીબ છે? શું આ ભારત દેશમાં હવે ન્યાય મેળવવા માટે પણ અમીર અને ગરીબ છે કે નહીં તે જોવું પડશે? આ દેશની સમાનતા ક્યાં ગઈ? આ દેશનો ભેદભાવ નથી કરતા એ વાત ક્યાં ગઈ? અત્યારે આ પરિવાર એ પરિસ્થિતિ પર ઊભો છે, એ પરિસ્થિતિમાં તેઓ રોષ જગાડે છે, કારણ કે આ એ પરિવારનો કાળો દિવસ છે, ખાસ કરીને બંને બાળકો માટે કે જે ફૂલ જેવા બાળકોનું હવે આ દુનિયામાં તેની માતા નથી રહી. આ બાળકોએ જન્મ લેતાની સાથે જ પોતાના માતાની છત્રછાયા ગુમાવી દીધી છે. એ માતાના સંસ્કાર, એ માતાની હૂંફ કદાચ આ બંને બાળકોને ક્યારેય નહીં મળે, કારણ કે હવે તેમની માતા આ દુનિયામાં નથી. પણ શું આ જ હકીકત છે? પોલીસ છે તે અમીરોની જ છે? શું ન્યાય છે તે મેળવવા માટેનો અધિકાર હવે માત્ર અમીરોને જ રહ્યો છે? ગરીબોનું કોણ? ગરીબો ગરીબોના હકનું શું? દેશની એક સમાનતા હવે ક્યાં ગઈ અને ક્યાં સુધી ચાલશે આ હોસ્પિટલોની બેદરકારી? શું આ સમગ્ર કેસની હકીકત છે તે સામે આવશે? શા માટે ડોક્ટર દ્વારા દોઢ કલાક પછી પરિવારને જાણ કરવામાં આવી તેનું કારણ બહાર આવશે? શું આ માતાને ન્યાય મળશે અને શું એ પોલીસવાળા છે, પોલીસ ઇન્સ્પેક્ટરો છે તે હકીકત બહાર લાવશે કે શા માટે તેઓએ ડોક્ટરને એ સમૂહમાંથી બહાર લઈ ગયા? અને અંતિમ પ્રશ્ન એ કે ક્યારે આ સમગ્ર પરિવારને, એ બાળકોને ન્યાય મળશે? આ એવો પહેલો મુદ્દો નથી, આ એવો પહેલો કિસ્સો નથી કે જ્યાં હોસ્પિટલોની બેદરકારી સામે આવી હોય. અત્યાર સુધી આપણે ઘણા એવા મુદ્દાઓ જોયા છે, ખાસ કરીને જે સરકારની પીએમ જે યોજના છે તેના હેઠળ તો ઘણા એવા જોયા આપણે કેસ કે જેમાં ડોક્ટરોની બેદરકારી હદે વહી જાય કે તે લોકો જેને સર્જરીની જરૂર નથી તેમની પણ સર્જરી કરી દે છે. અને હજી તો આ મુદ્દો છે તે લોકોની નજરથી દૂર નથી થયો ત્યાં એક નવો મુદ્દો છે તે આવી જાય છે. અને આ મુદ્દો એટલો સંવેદનશીલ છે ને કે તે દરેક લોકોની આંખમાં પાણી લાવી દે છે.
આ સમગ્ર મુદ્દા વિશે આપનું શું કહેવું છે? પરિવારને ન્યાય મળવો જોઈએ કે કેમ, એના વિશે આપનું શું કહેવું છે? તમે તમારા મંતવ્યો છે તે અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મના કમેન્ટ સેક્શનમાં જણાવજો. આજના રિપોર્ટમાં બસ આટલું જ. હું ફરી મળીશ તમને નવા ખુલાસા સાથે, નવી હકીકતો સાથે અને નવા મુદ્દા સાથે. ત્યાં સુધી તમે જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.